તો ભાઈ ત્રીસ માં માગે કહું ભાઈ. ભાઈ પાંત્રી કર છેલ્લા. ચાલી એ વેચા છો મેં બધા. રેવા દે તો રેવા દે, નો લેવાનો હોય તો પાછા અંદર નાખી દે. હા લાવી લાવ.
ભાઈ કરી નાખો ને પાંચસો ગ્રામ
ભાઈ નજરે ખોટું પડે હા. આ વરસાદ અડે કે નહીં મારો ભાઈ? બ હવે તો હા સારા રહ્યા, હવે તું જોખી નાખ ખરેખર. હા ના બસ જોખી લાલ. એ ભાઈ બંધાવો કરો ભાઈ.
લીમડો લીમડો કાઢી નાખ્યો. પાંત્રીસ નો
હા પાંત્રીસ નો ભાવ લીમડો કાઢી નાખ્યો તો ને ઉપર નાખવો જ નથી આપણે. હેઠેથી ને કાઢી લેવો.
તો તે કાપશો તો
બે તીરખી છે હવે, હારો રે માલ લીમડો હોય તો.
પાંચસો ગ્રામ નીકળે છે,
પાંચ લીમડો છે જ નહીં.
હોય છે પાંચસો. કાઢી નાખો તો ભલે, હવે તો મારો બગડે ને. હાલો એમ થાય ને પાંચ નાખી દો.
લીમડો કાઢી નાખજો, એમાં નાખી દો.
કાઢી નાખો.
હવે ભાઈ કાઢી નાખો ને મહી ગયો. હવે પાંત્રી પૂરા જ લેવાના, તો લીમડો કાઢી દે. વજન પૂરો જ લેવાનો. હા પછી આપણે જો
ગારો લેવાનો
હેડમાં ગારો જ છે એકલો.
તોય આજે સારું છે. જો કારેલા એસી એસી રૂપિયા લઈ લો. હવે કાઢ કાઢ ન કરે, હવે લીમડો જ કાઢી દીધો તને.
કારેલાના એંશી રૂપિયા.
કેટલા લેવાના? દરિયા કાંઠા અમે ટમેટા ઉતારજો. એ નીરબેન દૂધી હારી છે, લો જો દૂધી ત્રણ પડી છે. બસો રૂપિયા.
બસો રૂપિયા દે. બસો જ થાય એ અઢીસો કમેરીઓ કોઈ દી ન કરાય. મારે ખેડૂતને બસો જ દેવાના હોય. બસો દેવાના છે તારે બસ, બીજી લપ નહીં.
દાદા કીધા ના જાવ બોલો તો વધારે કીધા એટલે મારે ખાલી કે આઠ ના પંદર કાઢવા પડશે હવે.
બોલો.
દાદા કીધા ગયા.
એ ક્યારેક આઠ ના પંદર કાઢવા પડશે.
દાદા, ક્યારેક તમે કમો, ક્યારેક એમે ઓછું લેવી નથી લેતા.
તમારું શું કામ?
દેવગામ.
કલેવાળ ને?
હા જો જો આવે કે બધા ઓળખું.
હા, હું ઓળખું. મને કલેવાળ ભાવનગર સારી રીતે ઓળખું.
તમારું શું કામ છે?
મારું કામ નીકળે.
ભીકડા. તો આપણે એક સિપારો
હા, પાડોશી ભાઈ.
પાડો છે.
બધા એક જ સીમાડો છે.